અલ્યા છોટું ચેટલે રહ્યો લ્યા?
અલ્યા ઉભો રહે, કા ઘંટી બી બાજરી કાઢું છું.
અલ્યા હેડ કે હેડ.
આ લાવો બાજરી છે.
ઓહો, તું તો ચેટલી બધી લાયો રો.
અલ્યા હવારાનો હીરો બાજરા ઉડી ગયો છે, શું કરું કે?
વધારે લાલચ આલે છે એમ ને?
ઓવે.
લે હેડ તાણી.
આ પેલો બીજો કબૂતર આયા ને એવન હંગાત થઈ ગયો છે. લે ભરત, આ મોસો પકડજે, હું એના માથે ચડું.
હા છોટુ, લે તાણ લા પગ સળી જા તું તાર, ચિંતા ના કરતો, મેલ્યો નહીં હો પાછો તને.
લે આ વાટકોય પકડવો પડશે પાછો. ના ના, એમ તો કોઈ ભય પડ્યો, બીજે ચલાવ્યો.
લે ના બોલાય, કદાચ થઈને ભાળીને આવે તો.
ચી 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 ચી. પણ ઓય ઢુકડો તો રહેતો જ નહીં, ઊભો જ નહીં રે, શું આવે હટ લઈને?
એ તો શેઠે રહીને ભાળી રહ્યો હશે તો જોહે તો આવશે. તું બોલ તો ખરો મોઢેથી.
ચી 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 ચી. બાજા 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 બાજા. એટલે ભરત, આ બાજા હવે શું કરવું મારે?
હા,
હવે જોઈ ગયો છે શીખર.
પણ તે રીસે બાળ્યો છે ને હવે તારે મુએ શું કરું? તારે નાખવા પડે કે તાન દોણા?
અલે દોના તો પડ્યા છે, આ તો ફેર લાઈન નાખું છું.
એવું છે?
ઓવે, આ બીજે કબૂતર કીધું ના કે બીજે કબૂતર આયા નહીં, ઈયન વાડે ચડ્યો છે.
પણ તારે આમ તારા હકમાં રાખવો પડે કે આમ
અલે હવે મને શી ખબર કે અરે બીજે કબૂતરની વાડે ચડી ગયા હે.
થોડુંક તો હમી ચેરે એની દેખરેખ રાખી હોત તો ચોય ના જોત.
લે બાજા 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 બાજા.
ઓહ તારી મારું બેડું, આ તો સોટીઓ જોઈ તો ખરા લ્યા. તબેલોન ટ્રેક્ટર ને કલ્ટીઓન પુલાન, મારું બેટું જબર બનાવી છે લ્યા.
જબન.
હા જબર બનાવી છે લ્યા મને તો.
ઓવે.
એટલે પેલું શું છે લ્યા?
છોટુ નો બાદશાહ.
ઉવે.
અલ્યા પેલો બાદશાહ કબૂતર નહીં?
ઓવે, છોટુ નો બાદશાહ થઈ રહ્યો.
તો જેમ છૂટો ફરાય આવી રીતના.
આ તમે છૂટો મેળ દીધો પણ
શી ગઈ?
ઓલા પાણી તો આઈને બેસી જતો હોય છે મારા બેટાને. એટલે લે હેડો, આપણે છોટું પાણી જાવ છે, હેડો.
ઓવે. ગડ ગડ.
લે ચી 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 ચી. લે બાજા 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 બાજા. ચી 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 ચી. લે ભરત, શું કરશે હવે?
હા,
અલ્યા છોટું, આ છોટું,
લે ચી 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 ચી. શું હે ભલ્લુ કાકો?
અલ્યા શું શું ચમ આમ કરે છે પણ?
અલ્યા ભલ્લુ કાકા, હવારોનો પેલો માર બાદશાહ કબૂતર નો હઈ ઈરે મારો બેટો ઉડી ગયો છે.
ઉવે. અલ્યા અલ્યા જેસલ, આપણે પેલા ભાડે નતો લ્યા.
હા હા ભલ્લુ કાકા, હું પેલા ઢાળીએ ભાડ્યો તો.
અલ્યા તાર ઢાળીએ તો બેઠો તો.
ઉવે.
હા,
ઉવે, હેડ હેડ, અમારા ગાતર બતાવું, હેડ.
ઉભા રહો, ઉભા રહો, બાજુ નાઈ દેવા દે બધી.
અને એના હંગાત એક બીજું કબૂતર હતું.
ઉવે,
ઈ બીજા કબૂતર ના વાડી સડ્યો તાન તો ઉડી જ ગયો છે.
એવું છે એમ ને?
તો મન લાગે રે કબૂતરી હતી.
ઓવે,
હે હેડો હેડ હેડ, નકે જતો રે.
ઈ ગમે તે હોય, પણ જો ઈ કબૂતર હાથમાં આવી જાય ને તો એને હું એની વલા કરી નાખું.
અલ્યા ઉડ નકે પેલો જતો રે. હે
ભલ્લુ કાકા, કેટલે હતું?
અલ્યા આ જો કે બાદશાહ.
આર્યો
ઉવે,
ભલ્લુ કાકા, ઈ તો ઉડી ગયો.
હા.
પેલો બેઠો. હેડો હેડો હેડો, એમને હેડો.
હેડો.
એ બોલતા નહીં, બોલતા નહીં. બાદશાહ બેઠો છે રોણી અંગાતી.
હા,
ઉવે ઉવે, છોટું ભાઈ, બાદશાહ રોણી અંગાત બેઠો છે.
ભલ્લુ કાકા, આ બીજું કબૂતર આવે ને
ભલ્લુ કાકા,
હા,
ઈરી જ ઉડાડવા માંડી છે.
ઉવે લ્યા, ઈ
તમાર બાદશાહ ભડકાવે છે એમ કરી.
મને ખબર છે, પેલી રોણી ની નીરી બીજી રોણી આવી છે, નીરી ભડકાવે છે. પણ હળવે હળવે હું બાદશાહ ને ફોલાઈન માર પાસે લાવું હો, તમે બોલતા ને.
પણ એકદમ નો જો બાદશાહ પકડવા દે નહીં તો પેલા કબૂતરને તો તમે જોવા વાળું કેવી વલા લાવું હું.
અલા
છોટું, એક દોનો બાદશાહ પકડવા દે ને તો પછી તારા બાદશાહ ના બાદશાહ બની જાય પાછા.
ઉવે, હું સડું લે ઉપર તબલા પર સડું. ઓય ઓય,
સરજો.
અરે પણ ઉડી ગયો લે.
પેલા બેઠો.
અરે મારો બેટો હોમાં ઘર ઉપર જઈને બેઠો.
હોમું હારું કર્યું કે
લો હવે ઘર ઉપર બોલતા.
જડો.
બરાબર.
ભલ્લુ કાકા, નેસા રો નેસા.
એટલે બલ્લુ કાકા ઢાળિયા ઉપર ચડી ગયા હતા હોય એના.
લો, પણ તારે ચો બોલવાનું આવતું તો હું તને નતો પકડી આવતો તાર બાદશાહ.
પણ ભલ્લુ કાકા, મને શી કર કે ઉડી જા હે.
હેડો હવે આપણી જગ્યાએ જ આવ્યો છે, જે મેન જગ્યા રહીએ.
હડો પેલા સબૂતરે, હડો સબૂતરે હડો.
ઉવે, ઈએ જ આવ્યો છે. હેડો હવે.
હેડો.
અલ્યા છોટું, અલ્યા આ બેઠો.
હા,
બોલ, એકી ઠેકાણા ભેગું બહારો કઈ નાખું.
એટલે ભલ્લુ કાકા, તમે એ ચાલ કરો છો. અલ્યા રેવા દો.
પછી કે ધોકો સારો, ધોકો તો પડે.
ઉવે લે, ધોકો સારો એટલે પડશે.
બારો
અલ્યા ભલ્લુ કાકા, મારે જીવતો રાખવાનો છે, નહીં મહી નાખવાનો.
હાર તો તને પકડવો જ પડશે કો કરી.
એ પકડવો જ પડશે, એ તો કોક કરી પકડજે આમ.
તો હું શું કહું, હું ઉપર સાડું છોટું.
છોટું જણાવો ધીર.
હા, આ બીજું કબૂતર છે ને ઈરી લઈને ઉડાડવા છે.
ઉવે ઉવે ઉવે, હું ઉપર સાડી અને ઇન ભોય લાવું હળવે હળવે જાવડી જાડી.
લે T T T T T T T T T, લે T T T T T T T T T.
ઓ તમે ના આવો.
Bhalu કાકા સડો ભાગ્યો.
અલ્યા છોટું, આ તાર કબૂતર પેલા વાદે સડ્યો છે.
હા, અચ્છા, બાજી સડો સાચે વાત જ છે. ચાલ જો હટ. એટલે ભલ્લુ કાકા ઓળખા કર્યા ઓલા સડોથી. અલે આ.
અલ્યા અલ્યા, શું શું?
શું શું?
ઉઈ માં, મરી ગયો.
અલ્યા તારી કબૂતર ના વાડે વાડે આરે ભાજી રહ્યા.
અલ્યા બાજી લ્યા, હાથ પગ ભાઈ નહીં ગયા.
ઓ અલ્યા કેણે જતી રહી લ્યા.
છોટું,
ભલ્લુ કાકા, તમે તો સ્પાઈડરમેન બીજા હતા કે ઉડી પકડવા ગયા હતા?
આ ઓમ ઉભા થાજો.
ઊભો કરશે, ઊભો કરો લે.
લે બેઠા તો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા નહીં થઈ કેતા ઓમ નામ લઈ જવા પડશે.
આપણે અલ્યા, તારું કબૂતર છોટું સોજી તેલ લેવાનું હોય ને પેલા દવાખાને લઈ જો.
અલ્યા ઉભો કરો લ્યા.
એટલે પણ ભલ્લુ કાકા ઊભા થતા નહીં.
અલા અલા, મારા બેટા હવે ટ્રેક્ટર ના એક ગાડી. હું શું કહું, ફોન કરો પેલા એમ્બ્યુલન્સ ને, તે ઓય ઝોપા સુધી આવે ને ઝોપા મને ઉપાડી લઈ જો અને કહેજો કે સરકારી દવાખાનામાં ઈલાજ કરાવે, ના કે મારું બધું પ્રાઇવેટ ના પૈસા નહીં લે આવે પાછા.
ઉપાડો હાલો.
ભલ્લુ કા પૂછડી લઈ તો ચાલશે.
ઓવે લઈ લે, ઉપાડો લે, બે પગ પકડો અને પેલા ઝોપા સુધી લઈ લો હેડો.
અલે ભલ્લુ કા, પણ તમે કેટલા બધા વજનમાં છો?
કોઈ ખરી.